ચિત્તોડગઢના કૃષ્ણધામ શ્રી સાવલિયા શેઠજી મંદિરે દાનનો નવો ઇતિહાસ સામે આવી રહ્યો છે. મંગળવારે માત્ર ચાર રાઉન્ડની ગણતરીમાં જ છત્રીસ કરોડ તેર લાખ સાઠ હજાર રૂપિયાનું દાન મળી આવ્યું છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો રેકોર્ડ તોડી નાખ્યો છે. બે હજાર ચોવીસની દિવાળી પછી ખોલવામાં આવેલા ભંડારમાંથી નીકળેલ ચોત્રીસ પોઈન્ટ એકાણું કરોડની રકમ કરતા પણ આ વખતે વધુ દાન સામે આવી રહ્યું છે. હજુ ચેક, મની ઓર્ડર અને ઓનલાઈન દાનની રકમ ઉમેરવાની બાકી છે. તો આ રકમ બાકી હોવાથી મંદિર સમિતિના સભ્યોનું માનવું છે કે આ વખતે કુલ દાન ચાલીસ કરોડને પાર કરી જશે. તો ચિત્તોડગઢના મંદિરે દાનનો નવો ઇતિહાસ સામે આવી રહ્યો છે. કહી શકાય આ મંદિરે નવો ઇતિહાસ રચ્યો છે. શ્રી સાવલિયા શેઠના ભંડારે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. ચાર રાઉન્ડમાં જ નીકળ્યા છે છત્રીસ કરોડ રૂપિયા. બે હજાર ચોવીસની દિવાળી પછી આ ભંડારો ખોલવામાં આવ્યો છે. દાનની રકમની ગણતરી હજુ પણ ચાલુ છે. તો દાનનો નવો ઇતિહાસ, સાવલિયા શેઠના ભંડારે તોડ્યા છે તમામ રેકોર્ડ. ગણતરી હજુ પણ ચાલુ છે. આ સમાચાર આપ નિહાળી રહ્યા છો ચિત્તોડગઢ rajsthanના. Pradesh twenty four Gujarati આપને આવી રહ્યું છે આ મહત્વના સમાચાર. સાવલિયા શેઠના મંદિરે અનેક રેકોર્ડ તોડી કાઢ્યા છે.